રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના તબીબ પર દર્દીના પરિવારજનો દ્વારા કરવામાં આવેલા હુમલાથી તબીબી આલમમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ સખત શબ્દોમાં વખોડી કાઢી છે. સિવિલ અધિક્ષકે જણાવ્યું છે કે ડોક્ટર પર થયેલા હુમલા અંગે પોલીસ ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે અને સમગ્ર મામલાની તપાસ માટે તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. તપાસ સમિતિના રિપોર્ટના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
જે ઘટના બની હતી એ ખૂબ નિંદનીય ઘટના કહેવાય અને આ રીતે ફરજ પરના ડૉક્ટર પર હુમલો કરવો એ ખૂબ જ ખરાબ વસ્તુ છે. આ માટે એફઆઈઆર કરવામાં આવી છે અને એક તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી છે, જેનો રિપોર્ટ આવે આગળ એક્શન લેવાશે. એ સમિતિ અમને રિપોર્ટ આપશે એટલે ખ્યાલ આવશે. આખી સમિતિની જે પણ રચના હોય ને એ સમિતિ એનો નિર્ણય લેશે. હા, એટલે ઘણીવાર દર્દીને સમજાતું નથી હોતું કે ડૉક્ટરની કાર્ય પદ્ધતિ અને દર્દી ઘણીવાર એવું થાય છે કે ડૉક્ટર્સને બી બીજા અર્જન્ટલી પેશન્ટ્સ ટ્રીટ કરવાના હોય. દરેક પેશન્ટ માટે પોતાનું પેશન્ટ એ ઇમરજન્સી છે, પણ અમારા માટે ઇમરજન્સી is vitally stable. જે વાઇટલી સ્ટેબલ હોય એ અમારા માટે ઇમરજન્સી સેમી ઇમરજન્સી કહેવાય, જે વાઇટલી અનસ્ટેબલ હોય એ અમારા માટે ઇમરજન્સી કહેવાય. એટલે દર્દીને આ વસ્તુ સમજાવવી ખૂબ જ અઘરી હોય છે. છતાં પણ કોશિશ તો અમારી ચાલુ જ હોય છે કે દર્દીને આ રીતે અમે પ્રોપર ટ્રીટમેન્ટ આપીએ. પ્રાથમિક વાતચીત કરી છે, પણ મેં એને બીજી કોઈ મેજર ઇન્જરી નથી એના માટે ચેક કર્યું છે. દર્દીના પરિવારે એવો આક્ષેપ કર્યો હોય તો સમિતિ એનો નિર્ણય લેશે, સાચો છે કે ખોટો.